એક ચૂટકી નમક ખોરાકમાં સ્વાદ વધારશે, પાચનને સારું લાગશે, ભૂખ લગાડશે, પણ આ જ મીઠું એટલે કે નમક બ્લડ પ્રેશર પણ વધારી શકશે, વાળ ધોળા કરી શકશે, કેલ્શિયમ ઘટાડી શકશે, હાડકાં ખોખરા કરી શકશે અને સાથે સાથે તમારી ચામડીને ઘરડી પણ વહેલી બનાવી શકશે અને તમારા શરીરમાં પિત્ત દોષને પણ વધારી શકશે. આ એક જ મીઠું અમૃત સમાન પણ છે અને ઝેર સમાન પણ છે. એ અમૃત સમાન તમારા અનેક પ્રકારના શરીરના ફાયદા કરી શકે છે અને ઝેરની જેમ તમને અનેક રોગો પણ કરી શકે છે. મીઠું અમૃત બનશે કે ઝેર એનો આધાર છે તમે કયા પ્રકારનું મીઠું વાપરો છો અને કેટલા પ્રમાણમાં વાપરો છો. મિત્રો, આજનો આ વીડિયો મીઠા વિશેની તમારી બધી જ માન્યતાઓને બદલનારો રહેશે અને તમને સાચી માહિતી આપીને સાચા પ્રકારનું મીઠું કેમ ઉપયોગ કરવો એની સંપૂર્ણ માહિતી આજે આપશે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમને કોઈપણ પ્રકારનો રોગ હોય અને એના માટે તમે આયુર્વેદ દવા કરાવવા માટે ઈચ્છતા હો, પણ તમારા મનમાં શંકા હોય કે આયુર્વેદ દવા મને લાગુ પડશે કે નહીં પડે અને આયુર્વેદથી આ રોગનો ઉપાય થશે કે નહીં થાય, તો મારી આપને નમ્ર વિનંતી છે કે અમારી આ ચેનલ કે પેજના બધા જ વીડિયો એકવાર જોઈ લો. તમને એવા હજારો દર્દીના વીડિયો મળશે કે જેમણે આયુર્વેદ સારવારથી સાજા થયા છે. એમના વીડિયો જોઈને કદાચ તમારું પણ મન માનશે કે આયુર્વેદ દવાથી સાજા થઈ શકાશે. કોઈપણ રોગની આયુર્વેદ સારવાર માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. નમસ્તે મિત્રો, હું છું Dr. Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, 42 વર્ષના રીનાબેન મારી પાસે આવ્યા ત્યારે મુખ્ય ફરિયાદ હતી વાળ ખરવા, વાળ જલ્દી સફેદ થવા, મોઢા ઉપર ખીલ નીકળવા, શરીરમાં ગરમી નીકળવી અને પેટમાં એસિડિટી રહેવી. ઘણી બધી દવા આપી, પણ મારી આદત એવી હતી કે હું દરેક વખતે પેશન્ટની બધી જ પ્રકારની દિનચર્યા પૂછું, શું ખાય છે ને શું કરે છે. એક વાત જે લીનાબેને મને નથી કીધી એ હતી એમના મીઠાનો ઉપયોગ. એ બહેન રોજ વધારે માત્રામાં ફ્રી ફ્લો નમક ખાતા, દરેક વસ્તુમાં ઉપરથી નિમક નાખતા અને નિમક ખાવાની આદત એમને ખૂબ વધારે હતી. જ્યારે મેં એને સમજાવ્યું કે નિમક કેટલા કેટલા પ્રકારના નુકસાન કરી શકે છે, ફ્રી ફ્લો નિમક કેટલું બધું ખતરનાક છે, કેમિકલવાળું છે અને કેટલું હદે શરીરમાં નુકસાન કરે છે, એ સમજ્યા પછી એમને ખબર પડી અને એમણે મીઠું બદલ્યું અને દરેક રોગમાં ચમત્કારિક પરિણામ મળ્યું. મિત્રો, આજે માર્કેટમાં જે ફ્રી ફ્લો નમક મળે છે બધાને ખૂબ સારું લાગે છે. રૂપકડા નામથી મળે છે, રૂપકડા પેકમાં મળે છે અને હાથમાં ક્યારેય ચોંટતું નથી, જામતું નથી, એટલે ગૃહિણીઓની પહેલી પસંદ છે. પણ શું તમે જાણો છો આ નિમકને ફ્રી ફ્લો કરવા માટે કેટલું બધું વપરાય છે?
પહેલાં તો નિમકને કાળાશ દૂર કરવા માટે બ્લીચિંગ એજન્ટ વાપરવામાં આવે છે, જે એ પ્રકારના કેમિકલ છે કે નિમકને ખૂબ સફેદ ને ચળકતું બનાવે, નિમકને દાણા દાણા જેવું બનાવે. એની સાથે એ નિમકમાં ફ્રી ફ્લો કરવા માટે સિલિકા ઉમેરવામાં આવે છે. સિલિકા, હા મિત્રો, રેતી. બેઝિકલી આ એક પ્રકારની રેતી જ છે કે જે નિમકમાં મેળવવામાં આવે છે અને ફ્રી ફ્લો અને ચિકાશ વગરનું કરવા માટે. હવે એનાથી ઉપર એને એમાં પ્રિઝર્વેટિવ નાખવામાં આવે છે કે જેથી એ ગઠ્ઠા ન થાય, જામે નહીં. આવા પ્રકારના અનેક કેમિકલો નાખીને, bleaching agent, preservatives, free flow માટે સિલિકા, બધું નાખીને આ મીઠું રૂપકડા પેકમાં તમારા ઘર સુધી, રસોડા સુધી પહોંચાડવામાં આવે છે. આ મીઠું સ્વાદમાં તો ખૂબ સારું લાગે છે, વાપરવામાં ખૂબ સારું લાગે છે, પ્રમાણમાં ખૂબ સારું લાગે છે, પણ ધીમે ધીમે પાચન બગાડે છે, પેટમાં એસિડ ઉત્પન્ન કરે છે, સોડિયમ વધારવાને કારણે બ્લડ પ્રેશર વધારી દે છે, કિડનીમાંથી સોડિયમ વધારે કાઢવાને કારણે કેલ્શિયમ પણ શરીરમાંથી નીકળતું જાય છે અને એને કારણે હાડકાં ખોખરા કરે છે, વાળ જલ્દી સફેદ કરે છે. આવા અનેક પ્રકારના પિત્તના લક્ષણો આ પ્રકારના ફ્રી ફ્લો નમક ખાવાથી થાય છે. આયુર્વેદે 5000 વર્ષ પહેલાં ચરક સંહિતામાં સ્પષ્ટ લખ્યું છે કે નમક 5 પ્રકારના છે. એમાંથી જે આ નમક છે એ સામુદ્ર નમક કહેવાય છે, જે સમુદ્રમાંથી ઉત્પન્ન થાય છે. સામુદ્ર નમક આયુર્વેદમાં સૌથી નિકૃષ્ટ એટલે કે સૌથી ઉતરતી કક્ષાનું ગણ્યું છે. એને ત્રિદોષકારક કહ્યું છે, એટલે ત્રણેય દોષોની વૃદ્ધિ કરનારું કહ્યું છે અને સાથે સાથે ક્લેદકારક કહ્યું છે, એટલે કે ચામડીમાં અને શરીરમાં અનેક પ્રકારની ચિકાશ ઉત્પન્ન કરીને રોગોને ઉત્પન્ન કરનારું કહ્યું છે. વિચારો, આપણે જે નિમક ખાઈએ છીએ, જે સમુદ્રમાંથી બને છે, એ ખરેખર અનેક પ્રકારના રોગો કરનારું છે અને સાથે સાથે જે છે એ શરીરમાં સોજા, પાણી એકઠું કરી રાખવું, વજન વધારવું, આવા અનેક પ્રકારના રોગો કરે છે. આયુર્વેદમાં એને નિકૃષ્ટ કહ્યું છે, જ્યારે આપણે એને અત્યારે સૌથી શ્રેષ્ઠ માનીને ઉપયોગ કરીએ છીએ. આયુર્વેદમાં મહર્ષિ ચરકે સ્પષ્ટ કહ્યું છે, લવણાનામ સૈંધવમ શ્રેષ્ઠ, મીઠામાં સેંધા નમક સૌથી બેસ્ટ છે. આજથી હજારો વર્ષ પહેલાં જે ચરક સંહિતામાં કહ્યું છે, વૈજ્ઞાનિકો એને આજે માને છે. રોક સોલ્ટ દુનિયાનું સૌથી સારું મીઠું ગણવામાં આવે છે, જે મિનરલ્સથી ભરપૂર છે. એમાં માત્ર સોડિયમ નથી, પણ અનેક પ્રકારના મિનરલ્સ છે કે જે શરીરમાંના અનેક પ્રકારના કાર્યો કરવા માટે જરૂરી છે. અને આ માઇક્રો મિનરલ્સથી ભરપૂર સેંધા નમક કોઈ પ્રકારના કેમિકલ પ્રોસેસથી નથી થયેલું હોતું, નેચરલી બને છે. કોઈ બ્લીચિંગ એજન્ટ નથી વપરાતા. નેચરલી પિંક એટલે કે થોડું ગુલાબી કલરનું હોય છે, એટલે ઘણા લોકો એને પિંક સોલ્ટ પણ કહે છે. એને ફ્રી ફ્લો કરવા માટે, એને ચિકાસ રહિત કરવા માટે કોઈ રાસાયણિક એજન્ટ, સિલિકા કાંઈ વપરાતું નથી, એટલે સેંધા નમક સૌથી બેસ્ટ છે અને એ ખાવું જોઈએ. ચરક સંહિતામાં તો એટલે સુધી કહ્યું છે દીપનમ યાની તાનની સૈંધવમ શ્રેષ્ઠ મુચ્યતે. ભૂખ લગાડવાવાળી દરેક વસ્તુમાં સેંધા નમક સૌથી બેસ્ટ છે. એટલે તો આયુર્વેદમાં કહ્યું, ભોજન આગ્રે સદા પથ્યમ લવણાદ્રક ભક્ષણમ. એટલે કે સેંધા નમક અને આદુને જમવાથી પહેલાં જો સમપ્રમાણ માત્રામાં લેવામાં આવે તો તમારી ભૂખ ખૂબ જ સરસ વધશે અને પાચનનું કામ કરશે. ભાવપ્રકાશમાં આના માટે કહ્યું છે, સ્નિગ્ધમ રુચ્યમ હિમમ રુષ્યમ સૂક્ષ્મમ નેત્રમ ત્રિદોષહત. સેંધા નમક ચિકાશ આપે છે, પાચન સુધારે છે, ભૂખ લગાડે છે, પ્રમાણમાં ઠંડુ છે એટલે કે ગરમ નથી, આંખો માટે હિતકારી છે અને ત્રણેય દોષોને બેલેન્સ રાખનારું છે. જ્યારે ફ્રી ફ્લો નિમક, જેમાં બ્લીચિંગ એજન્ટ છે, પ્રિઝર્વેટિવ છે, સાથે સાથે જે છે એ સિલિકા એટલે કે રેતી મેળવેલી છે, આ બધું ભેગું હોવાને કારણે અને સામુદ્ર નમક હોવાને કારણે એ પિત્ત કરનારું છે, ત્રણેય દોષોને વધારનારું છે અને પાચનને બગાડનારું છે. જે લોકો આ નિમકનો સતત અને વધારે માત્રામાં ઉપયોગ કરે છે એ લોકોના વાળ જલ્દી ખરે છે, વાળ જલ્દી સફેદ થઈ જાય છે, ચામડીમાં જલ્દી વૃદ્ધત્વ આવે છે, ચામડી વધારે ઘરડી દેખાય છે. જ્યારે સેંધા નમક સૌથી સેફેસ્ટ છે અને ત્રણેય દોષને બેલેન્સ કરનારું કહ્યું છે. વિચાર કરો, જ્યારે બીજા દરેક પ્રકારના નિમક જે છે પિત્તને વધારનારા કયા છે, જ્યારે સેંધા નમક પિત્તને અને વાયુને કફને ત્રણેયને બેલેન્સ કરનારું કહ્યું છે. ત્રિદોષ સમ. ઘણા બધા વૈજ્ઞાનિકો એવું પણ માને છે કે સેંધા નમક જે છે ને એ ભોજનને નેચરલી અબ્સોર્બ કરવા માટે ઉપયોગી છે. સેંધા નમકનો ઉપયોગ કરવાથી આંતરડામાંથી પોષક તત્વોને શોષણ કરવાની કેપેસિટી વધે છે. આયુર્વેદમાં પણ એવું જ કહ્યું છે, નિમક પાચન માટે જરૂરી છે. જો તમે સેંધા નમકનો ઉપયોગ ન કરો તો પાચન વ્યવસ્થિત રીતે ખોરાકનું થતું નથી. એટલે તો નમકનું બીજું નામ જરણ કહ્યું છે. જરણ એટલે શું? જરણ એટલે પાચન કરનારું. નિમકને સંસ્કૃતમાં જરણ પણ કહેવામાં આવે છે, જે પાચન કરનારું છે એટલે જ એને જરણ કહ્યું છે. આટલા બધા ફાયદા હોવા છતાં પણ સેંધા નમક અનુષ્ણ કહ્યું છે, એટલે ન ગરમ ન ઠંડુ. અનુષ્ણ હોવાને કારણે સામાન્ય રીતે બીજા બધા નમક જે આંખોને નુકસાન કરે છે, સેંધા નમક આંખોને ફાયદો કરે છે. એટલે સમપ્રમાણ માત્રામાં નિમકનો ઉપયોગ, સેંધા નિમકનો ઉપયોગ આંખો માટે ખૂબ હિતાવહ છે. મિત્રો, અત્યાર સુધી તો માત્ર ને માત્ર આપણે સ્વાદ માટે નમક વાપરતા આવ્યા છીએ, પણ હવેથી સેંધા નમકનો ઉપયોગ કરશું તો આપણે સ્વાદની સાથે સ્વાસ્થ્ય પણ મળશે. બહેનો જ્યારે પોતાના જૂના નમકથી ટેવાઈ ગયેલા હોય, એના સ્વાદ અને એના પ્રમાણથી ટેવાઈ ગયેલા હોય છે, એટલે રસોઈ કરવામાં જ્યારે નમક બદલી એટલે ખૂબ અઘરું પડતું હોય છે. પણ ક્યારેક ને ક્યારેક આ નિર્ણય તમારે લેવો જ પડશે અને આજે જ એ સાચો દિવસ છે કે જ્યારે તમે તમારા નમકને ચેન્જ કરવું જોઈએ. તો આજથી જ એવો નિયમ લ્યો કે ફ્રી ફ્લોની જગ્યાએ તમે રસોડામાં સેંધા નમકનો ઉપયોગ કરશો અને વધુને વધુ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરશો. મારો આ વીડિયો દરેક ગૃહિણી માટે ખૂબ ઉપયોગી છે. વધુને વધુ શેર કરો જેથી આપણે લોકોને અનેક પ્રકારના નુકસાનથી બચાવી શકીએ. હું તો એટલું જ કહીશ, મીઠું બદલો, વિચાર બદલો, સ્વાસ્થ્ય સુધારો. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.